મતગણતરીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. તે પહેલાં વહેલી સવારે જે સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશન થશે અને ચોક્કસ સ્ટાફ કયા ટેબલે ફરજ બજાવશે એ નક્કી માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કરવામાં આવશે. ત્યારબાદ સર્વપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ કરવામાં આવશે અને સાથોસાથ ઈવીએમથી આપણી સાત જે વિધાનસભા મત વિસ્તાર છે એની ગણતરી ચાલુ થશે. કુલ ચૌદ ટેબલો એક હોલમાં હોય છે, એટલે નાઇન્ટી એટ ટેબલો જે છે એ ઈવીએમની ગણતરી માટે હશે. આ સિવાય એક ટેબલ હશે જે સૈનિકોના જે વોટ આવેલા છે, જેને ઈટીબીપીએસ કહેવાય છે, એની ત્યાં ગણતરી થશે અને પોસ્ટલ બેલેટ માટે બીજી અઠ્યાવીસ ટેબલો હશે. કુલ બાર હજારથી વધુ પોસ્ટલ બેલેટ ગણવામાં આવશે. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે સીસીટીવી રેકોર્ડિંગ હેઠળ થશે. ખાસ આપને આ વિનંતી છે કે કોઈ પણ કાઉન્ટિંગ એજન્ટ કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલના બિલકુલ અલાઉડ નથી, એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે. આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે, જેનું નંબર છે zero two eight one two double nine four seven eight eight. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેયર રાજ્યની આપણી પોલીસ હશે, અંદર જે છે એસઆરપી હશે અને જે ગેટ છે મતગણતરીનો હોલ ત્યાં કેન્દ્રીય જે રિઝર્વ પોલીસ ફોર્સ છે એવા કુલ છ સાડા છસોથી વધુ પોલીસકર્મીઓ તૈનાત થશે. કુલ કર્મચારીઓની ગણના જોઈએ તો દોઢ હજારથી વધુ કર્મચારીઓ આ સંપૂર્ણ કામગીરીમાં જોડાશે.
સર, ખાસ કરીને વિધાનસભા મત વિસ્તાર વાઇઝ એક સાથે ગણતરી શરૂ થશે કે તબક્કાવાર કઈ રીતે?
જે એક સાથે શું થશે?
સાહેબ, આ જે ડિક્લેરેશન છે એ તમામ ગણતરી થયા પાછી દાખલા તરીકે વિધાનસભાનો પહેલો રાઉન્ડ ચાલુ છે, બીજામાં બીજો રાઉન્ડ ચાલુ છે, તો એકી સાથે ગણતરી થયા પછી આવશે કે વિધાનસભા વાઇઝ?
હા, નહીં, એમાં તબક્કાવાર નથી, એમાં પોતપોતાની એક રાઉન્ડ સ્વતંત્ર રીતે એ આગળ વધી શકશે. એટલે એનું સંપૂર્ણ જે ટ્રેન્ડ્સ કરીને એક સોફ્ટવેર છે એમાં ડેટા એન્ટ્રી કરવામાં આવશે અને ત્યાંથી આપણે એક અલગ મીડિયા રૂમ પણ બનાવેલું છે, ત્યાં જે સ્ક્રીન છે ત્યાંથી આપને વિગતો મળી શકશે. એ સિવાય ઓનલાઈન પણ ટ્રેન્ડ્સ સોફ્ટવેરથી આપણે આનું ટ્રેન્ડ જોઈ શકીશું.
સર, રાઉન્ડ વાઇઝ, ધારો કે એક રાઉન્ડ પૂરો થયો તો રાઉન્ડ વાઇઝ જે જાહેર થશે?
હા,
વિધાનસભા વાઇઝ ટૂંકમાં આંકડા અપડેટ થતા રહેશે.
વિધાનસભા વાઇઝ એમાં હશે, રાઉન્ડ વાઇઝ હશે, દરેક પ્રમાણે ટોટલ એમાં આપણે જોવા મળશે.
સૌપ્રથમ સર, પોસ્ટલ બેલેટની ગણતરી.
જી, પોસ્ટલ બેલેટની સૌપ્રથમ ગણતરી ચાલુ કરવામાં આવશે.
સર, અંદાજે કેટલા રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે? એનું કોઈ
Total one forty nine round છે, પરંતુ એક એસેમ્બલીમાં મેક્સિમમ ટ્વેન્ટી એટ રાઉન્ડ એકોતેર રાજકોટ ગ્રામ્યમાં છે.